ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીને શુભેચ્છાઓ. જો ચેનલમાં નવા વિદ્યાર્થી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ધોરણ 10 અને 12ના સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓને એક, પરીક્ષાર્થીએ પોતે જે માધ્યમમાં ઉત્તરો લખવાના છે તે ભાષાના કોડ નંબર તેમજ દીધેલા વિષયનો કોડ નંબર તથા તે વિષયને પરીક્ષાની તારીખ, વાર, સમય બાબતે પોતાની શાળામાંથી સંપૂર્ણ માર્ગદર્શન મેળવી લેવું. 2 નંબર, પરીક્ષાર્થીએ પોતાની મુખ્ય ઉત્તરવહી ઉપર વિષયના નામની આગળ પ્રશ્નપત્રમાં દર્શાવેલ વિષય કોડ નંબર અવશ્ય લખવો, પરંતુ ઉત્તરવહીના મુખ્ય પાના ઉપર કોઈપણ પ્રકારની ઓળખ નિશાની કરવી નહીં. 3 નંબર, પરીક્ષાના પ્રથમ દિવસે પરીક્ષાર્થીઓએ પરીક્ષા શરૂ થવાના 30 મિનિટ અગાઉ પરીક્ષા સ્થળે અચૂક પહોંચી જવું. બાકીના દિવસોએ પરીક્ષા શરૂ થવાની 20 મિનિટ અગાઉ હાજર રહેવું. ધોરણ 10 અને 12ના સામાન્ય પ્રવાહ પ્રશ્નપત્રને લગતું કોઈપણ સાહિત્ય, પુસ્તક, ગાઈડ, ચાર્ટ તેમજ મોબાઈલ ફોન, ડિજિટલ ઘડિયાળ જેવા ઇલેક્ટ્રોનિક સાધનો વગેરે પરીક્ષા સ્થળ અને પરીક્ષા ખંડમાં લઈ જવાની મનાઈ છે, પરંતુ માત્ર ધોરણ 12 માટે સાદું કેલ્ક્યુલેટર સાથે લઈ જવાની છૂટ રહે છે. પરીક્ષાર્થી પાસેથી પરીક્ષા શરૂ થયા બાદ નિરીક્ષણ દરમિયાન કોઈપણ સાહિત્ય મળશે તો તેમની સામે ગેરરીતિ કેસ નોંધવામાં આવશે અને શિક્ષાને પાત્ર જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. પરીક્ષા ખંડમાં પ્રવેશિકા સિવાય કોઈપણ પ્રકારનું હાથે લખેલું કે છાપેલું સાહિત્ય પરીક્ષાર્થી પાસેથી મળશે તો ગેરરીતિ કિસ્સો નોંધવામાં તેને પૂરતો પુરાવા માનવામાં આવશે અને જેની ખાસ નોંધ દરેક વિદ્યાર્થીએ લેવી. પરીક્ષાના આ કાર્યક્રમમાં જે વિષયોનો સમાવેશ કરેલ છે તે પૈકી શાળાના કોઈ વિદ્યાર્થીને 3 કલાકના નક્કી કરેલ એક સમયે એક જ સેશનમાં એક કરતાં વધુ વિષયની પરીક્ષા આપવાની થતી હોય અથવા કોઈ વિષયનો આ કાર્યક્રમમાં સમાવેશ થયેલ ન હોય તો આ બાબતની શાળાના રેકોર્ડ સાથે ચકાસણી કરીને શાળાએ જૂથ યોજના મુજબ જ ના વિષયો આવેદનપત્ર દર્શાવેલ હોય તો બોર્ડની કચેરીની તાત્કાલિક લેખિત જાણ કરવી. પરીક્ષા બાદ કોઈ રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એ દરેક વિદ્યાર્થીએ નોંધ લેવી કે પોતાની રિસિપ્ટ આપતી હોય એની અંદર પોતાને જે વિષયો ફાળવ્યા છે એ વિષયો યોગ્ય છે કે નહીં તે જોઈ લેવું. 6 નંબર, ધોરણ 12 સામાન્ય પ્રવાહના સંગીત પ્રાયોગિક એટલે કે 147 વિષયની પ્રાયોગિક પરીક્ષા શાળાઓ દ્વારા લેવાની રહેશે અને તેના ગુણ શાળાઓ ઓનલાઈન 21/2/2025 સુધીમાં બોર્ડની મોકલી આપવાના રહેશે. મુદ્દા નંબર 7, વ્યવસાયલક્ષી પ્રવાહના કૃષિ, કોમર્સ, ગૃહ વિજ્ઞાન અને તાંત્રિક જૂથના પ્રાયોગિક પરીક્ષાના વિષયોની પ્રાયોગિક તથા ઉચ્ચતર બુનિયાદી પ્રવાહના પ્રાયોગિક પરીક્ષાના વિષયોની પરીક્ષાઓ સંબંધિત શાળાઓએ દ્વારા લેવામાં આવશે. આવી પરીક્ષાઓએ પોતાની શાળાના આચાર્ય પરીક્ષાર્થીએ 31/1/2025 સુધીમાં કાર્યક્રમની જાણ કરવાની રહેશે. તેના ગુણ પણ શાળાઓએ ઓનલાઈન 21/2/2025 સુધીના બોર્ડની મોકલી આપવાના રહેશે. ધોરણ 10માં પણ પીટીના વિષયો છે, કોમ્પ્યુટર છે, એ પણ વિષયને પણ આ રીતની પરીક્ષા લેવાના રહેશે.
મુદ્દા નંબર 8, સિંધી ભાષાના પ્રથમ 00.5 વિષય કોડના પ્રશ્નપત્રના ઉત્તરો સિંધી દેવનાગરી અથવા સિંધી એરેબિક લિપિમાં લખી શકાશે. 9 નંબર, તમામ પ્રવાહના કોમ્પ્યુટર અધ્યયન વિષયની પ્રાયોગિક પરીક્ષા સંબંધિત શાળાના દ્વારા લેવામાં આવશે. શાળાઓએ તેની જાણ વિદ્યાર્થીઓને કરવાની રહેશે. તેના ગુણ પણ શાળાઓએ ઓનલાઈન 21/2/2025 સુધી ભરવાના રહેશે. મુદ્દા નંબર 10, ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર સંગીત સૈદ્ધાંતિક ધોરણ 12 સામાન્ય પ્રવાહ માટે 146 વિષયની પરીક્ષાનો સમય 10:30થી 12:45નો રહેશે. મુદ્દા નંબર 11, ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર કોમ્પ્યુટર અધ્યયન 331 વિષયની સૈદ્ધાંતિક પરીક્ષા ઓએમઆર જવાબ વહીની લેવામાં આવશે. એનો સમય ઓનલાઈન માર્ક્સ મળવાના. ધોરણ 12 સામાન્ય પ્રવાહ 12 નંબર, ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર health care, retail, beauty and wellness, agriculture, apparel and medcare, home furnishing, automotive, electronics અને હાર્ડવેર, ટુરિઝમ અને હોસ્પિટાલિટી વિષયની પરીક્ષાનો સમય 10:30થી 11:45નો રહેશે. ધોરણ 10 અને 12ના સામાન્ય પ્રવાહ 13 મુદ્દો, દરેક શાળા પ્રશ્નપત્ર 15 મિનિટનો સમય વધુ ફાળવવામાં આવશે, જે દરમિયાન ઉમેદવારી ઉત્તરો ઉપરની વિગતો ભરવા માટે શરૂઆતની 5 મિનિટ અને 10 મિનિટ પ્રશ્નપત્ર વાંચવા માટે ફાળવવામાં આવશે અને ઉત્તરો લખવા માટે નિયમાનુસાર સમય 1 કલાક, 2 કલાક અને 3 કલાક આપવામાં આવશે. દરેક વિદ્યાર્થીએ ધ્યાનમાં લેવું. ધોરણ 10 પરીક્ષાના 80 ગુણનું પ્રશ્નપત્ર અને 20 ગુણના આંતરિક મૂલ્યાંકનના રહેશે. પ્રશ્નપત્રમાં હેતુલક્ષી પ્રશ્નોના પ્રમાણ 30% રહેશે, એટલે કે 80 ગુણના પ્રશ્નપત્રમાં 24 ગુણના હેતુલક્ષી પ્રશ્નો, એટલે જેમાં બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નો, ખાલી જગ્યા પૂરો, એક શબ્દ એક શબ્દ કે એક વાક્યમાં જવાબ આપો, ખરા ખોટા વિધાનો યોગ્ય રીતે જોડકા જોડો વગેરે પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. વર્ણનાત્મક પ્રશ્નોના પ્રમાણમાં 70% રહેશે, એટલે કે 80 ગુણના પ્રશ્નપત્રમાં 56 ગુણના વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નો રહેશે. વર્ણનાત્મક પ્રશ્નોમાં જનરલ વિકલ્પ આપવામાં આવશે. એ દરેક વિદ્યાર્થીએ પેપરને અનુરૂપ સિસ્ટમ જોઈ લેવી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાથી ધોરણ 12 સામાન્ય પ્રવાહ પરીક્ષામાં હેતુલક્ષી પ્રશ્નોનું પ્રમાણપત્ર 30% રહેશે, એટલે કે 100 ગુણમાંથી પ્રશ્નપત્રમાં 30 ગુણ હેતુલક્ષી પ્રશ્નો રહેશે, જેમાં બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નો, ખાલી જગ્યા પૂરો, એક શબ્દ કે એક વાક્યમાં જવાબ આપો, ખરા ખોટા વિધાનો યોગ્ય રીતે જોડકા જોડો વગેરે પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. વર્ણનાત્મક પ્રશ્નોની પ્રમાણમાં 70% રહેશે, એટલે કે 100 ગુણના પ્રશ્નપત્રમાં 70 ગુણના વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નો રહેશે. વર્ણનાત્મક પ્રશ્નોમાં જનરલ વિકલ્પો આપવામાં આવશે. જનરલ વિકલ્પ એટલે કે 5માંથી 3 પ્રશ્નોના જવાબ લખો, એ રીતના જનરલ વિકલ્પો કહી શકાય. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં બોર્ડની પરીક્ષામાં પાર્ટ એ 50% એટલે કે 50 ગુણના બે વિકલ્પો પ્રકારના પ્રશ્નો એમસીક્યુ ઓએમઆર પદ્ધતિ રહેશે, જેમાં આપેલા પ્રશ્નોના જવાબ માટે 4 વિકલ્પો આપેલા હશે. આ વિકલ્પોમાંથી એક વિકલ્પ પસંદ કરીને તેનો જવાબ આપવાનો રહેશે. ઓએમઆર શીટમાં એ, બી, સી, ડી એવા 4 સર્કલમાંથી એક સર્કલમાં કટ કરવાનું રહેશે. પ્રશ્નપત્ર પાર્ટ બીમાં 50% એટલે કે 50 ગુણના વર્ણનાત્મક પ્રશ્નો રહેશે. વર્ણનાત્મક પ્રશ્નોમાં જનરલ વિકલ્પ આપવામાં આવશે. વર્ણનાત્મક પ્રશ્નોના આંતરિક વિકલ્પો એટલે શું? આંતરિક વિકલ્પોનું ઉદાહરણ, જ્યારે નીચેના પ્રશ્નોના જવાબ આપો તેવા પ્રશ્નો હોય તો તેમાં કુલ 7 પ્રશ્નો આપેલા હોય અને 7 પ્રશ્નોમાંથી કોઈ એક કે બે પ્રશ્નોના વિકલ્પોથી બીજા કોઈ વિકલ્પ આપેલો હોય તેને આંતરિક વિકલ્પ કરી શકાય. દાખલા તરીકે નીચેના પ્રશ્નોનો જવાબ આપો. 1, 2 અને 3ના અથવામાં ત્રીજો પ્રશ્ન આપેલો, 4 નહીં 5ના અથવામાં પાંચમો પ્રશ્ન આપેલો છે, એને આપણે આંતરિક વિકલ્પ કહી શકીએ છીએ. જે વર્ણનાત્મક પ્રશ્નોના આંતરિક વિકલ્પ કહે છે એ આપણે જોઈ લીધું વિદ્યાર્થી. ત્યારબાદ વર્ણનાત્મક પ્રશ્નોમાં જનરલ વિકલ્પ એટલે શું? જનરલ વિકલ્પ એટલે શું? ઉદાહરણ તરીકે જ્યારે નીચેના પ્રશ્નનો જવાબ આપો તેવો પ્રશ્ન હોય અને તેમાં કુલ 7 પ્રશ્નો આપેલા હોય અને 7 પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નો જવાબ આપવા તેવા વિકલ્પ આપેલો હોય તો તે જનરલ વિકલ્પ કહી શકાય છે. દાખલા તરીકે નીચેના પ્રશ્નોમાંથી જવાબ આપો કોઈ પણ 5, જો 7 પ્રશ્ન આપેલા છે એમાંથી કોઈ પણ 5 પ્રશ્નો જો લખવાના છે અને જેને આપણે જનરલ વિકલ્પ કહી શકીએ છીએ, જે વર્ણનાત્મક પ્રશ્નોમાં જનરલ વિકલ્પ કહી શકીએ. ધોરણ 10 વોકેશનલ વિષયનું પ્રશ્નપત્ર 30 ગુણનું રહેશે. આ પ્રશ્નપત્ર સમય 10થી 10:15 કલાક પ્રશ્નપત્ર વાંચવા માટે અને ઉત્તર વહી પરની વિગતો ભરવા માટે રહેશે અને 10:15થી 11:15 કલાક સુધીનો સમય ઉત્તરો લખવા માટેનો રહેશે. એ વોકેશનલ વિષય છે કે જે શાળા કક્ષાએ દરેક શાળાઓમાં આ વિષય ફાળવેલો છે અને દરેક દરેક અલગ અલગ વિષય વોકેશનલમાં હોય છે. એગ્રીકલ્ચર હોય છે, બ્યુટી પાર્લર હોય છે, અલગ અલગ વિષયો હોઈ શકે છે. ધોરણ 10, ધોરણ 10ના વોકેશનલ કોર્સ સિવાયના તમામ વિષયની પ્રશ્નપત્રો 80 ગુણના રહેશે. ઉક્ત પ્રશ્નપત્રનો સમય 10થી 10:15 કલાક પ્રશ્નપત્ર વાંચવા માટે અને ઉત્તર વહી પરની વિગતો ભરવા માટે રહેશે અને 10:15થી 13:15 કલાક ઉત્તરો લખવા માટેનો રહેશે. તો દરેક વિદ્યાર્થીએ